અમોને તો મારા તમાકુનો દરૂનો વેપાર કરી રૂપિયા વાળો થવું છે. હા, તાણે ડોશી આમ કહે છે કે કમ્પ્લીટ મજૂરી કરો, જે તમાકુ પકવાય એના કરતી અમોને આપણા રૂપિયા વાળા થઈ જઈએ.
કેટલું નેદ્યું? કેટલું નેદ્યું?
ચાલુ જ છે, હું કોઈ બેહી નહીં રહ્યા.
એ હાથમાં કોટા વાગે છે હું. આ નેદો કે નેદો, તમારો ભાઈ આયો આધરથી. કેટલો વરસાદ પડે છે?
એટલે કોઈ તને તો હેડાયો સોર છે. આ થોડી વાર ઉભો રહ્યો એમાં તને એવું લાગે કે આગળ તો હાલો ઉભો રહ્યો. અહીં આ કેટલું નેતો નેતો આવ્યો છો જે
હું નેતા નેતા આયા? શું ને લાગે છે? શું નેદેલું અમુ?
અહીંયા બધું કમ્પ્લીટ આ ધરું જો સાફ કર્યા જો કમ્પ્લીટ રોપ કર્યો છે.
કમ્પ્લીટ રોપ કર્યો છે તે.
તાણ
બસ એમ થોડી પૈસા કમાઈ લેવું છે તો મજૂરો કરવો પડે. એમ નહીં આવતા રૂપિયા. ખબર પડી? જેને બંગલા બધે એમ પૂછ્યા કે શમ બંધો રાશી એમ બંગલા તમારા બંધાઈ જતા હું.
આર તું બખાડા કરે ને હેડ હું કોમ કરું છું.
હા, દોળો બુસ્કોટ રાખીને ના બંગલા બંધોય, એ તો કાળો કરવો પડું.
આર હેડ ને બખાડા કરે ને તું હેડ વધારાને બોલે ને જે આ હેડ પેલું રોપ
બલ્લે શું જો આ નહીં એ
નહીં આવ્યો બલ્યો તાણે, એટલે તો તાણે આટલું કોમ થયું તાણે.
તે બલ્લે ના કોમ ના કરવાનું લેડો. હા
અરે આવ્યો નહીં, આ હજી કે આવું આવું કહેતો તો હજી આવ્યો નહીં, હું કરું કે
હા રેડો, હું બોલાઈ લાવું ઈને.
લે હું જતો આવું.
હા, તમે જો એટલે હતર દાડા સા પીવામ કરો ને બે મિનિટ વાતો કરવામ બગાડો. એ ધંધો જ નહીં કરો. હું હાલ આવું છું ઝડપ ઝડપ. બે હતા સોના મોનો અને એ પાછા હાથ હેડાડજો. મેદીઓ નહીં મેલી અને મેદી મેલવી કઈ મેલાવરાવું હું નેદું.
તું બોલે ને વધારાને બોલે છે સાહેબ બોલ બોલ કરે છે.
અને ઓભળો,
હું સાચે હું રહી જાય છે?
એ કોઈ રોપ લેવા આવે તો બાકી હાલતા નહીં. એ જે થતા હોય લઈ લેવાના, કોઈની શરમ ના ઉઠવાની. નહીં હોય તો મફત મજૂરી થતી. આખો દાડો ઓકન કરીએ કોમ કરીએ તાણા બે રૂપડીઓ મારીએ છીએ. ખબર પડી? નકર તમાર તો મગજ ખાલી છે.
બોલી રહી બોલી રહી
બોલી રહી કે
અરે ઓળશી કાઠા જેવી નહીં છે, કાઠા જેવી નહીં છે.
ઈમ નહીં હોભળી તો ખરા કીધું એ.
હારું આપણું તું જા હેડ, જા જા બોલે બોલીએ
બાકી કોઈને હાલતા નહીં, નકર ભોડું ફોડી નાખે.
તું જા હેડી. અરે ઓળશી કાઠા જેવી નહીં છે, કાઠા જેવી નહીં છે.
કાઠું પડે છે. ના ના, કેવું એટલે કાઠું પડે છે ગયા તને તો.
તું જા કે યાર કમળા હાલ રોપનું જો જા બધું.
હા, શું કહું એટલે કાઠું પડે. નહીં મફત હાલવાનું કોઈ ભા નહીં.
અલે જો જા આટલી કોઈ બલ્લે બોલાઈ ના આવ્યું હોય.
હાલ આવું છું.
અરે ઓળશી અંબુરથી કાઠા જેવી નહીં છે. અલે આ કોક ભાઈબંધ હોય, કોઈ હગું વાલું હોય તો પાંચસો રોપ લઈ જાય, પાંચસો હોટલ લઈ જાય, તેમાં હું કોઈ આઘું પાછું થવાનું છે? કોઈને અડવા નહીં દેતી કે મારા રૂપિયા વાળું થવું છે. આ શી શિવા ભાજ પડી મનારીએ.
લ્યો ખાઈ લ્યો. હાય લાઈ લાઈ સાર થાક્યો.
ભલા તાર તો રાત દાડાની ખબર પડે છે કે નહીં પાછું ભાઈ?
આવું છું મંગુમા,
હા, હું આવું છું મારા ભાઈ. હવે નહીં તો પથરા હાલતા મજૂરી હાલ લે છીએ.
પણ મંગુમા ભેંસને સાર તો નાખવી પડે કે.
અરે ભલા માણસ વહેલા ઉઠવું પડે, સાર નાખવું હોય તો. મજૂરી ટાઈમે મજૂરી તો પતાય તો બાર વાગે તો કહે બાર વાગી જાય, માં તો બાર નો ટકોરો થઈ ગયો, દાંતેડા મિલ દે તો ભટ લઈ થાય તો.
એ તો મંગુમા ટાઈમ થાય એટલે ઘેર જ આવવું પડે કે.
હા તો પણ ટાઈમે આવવું પડે તાન, નકર હું તો કલાક વધારે ને દવરાય
આ લેડો આવું છે. ના ટાઈમ થાય એટલે ઘેર લેડો આવું.
તો પછી હેડો તાર હટ લઈને આવો, હેડો હેડો આગળ તો.
એ રોપ નેદે જ આ સિંચાવું કા કરો છો? રોપ છે નેદે થોડી ના પાડી તમે, પણ ઘેર બોલાવા આવો છો નકોમ પડે એમાં મારે ઘેર કોમ ના હોય.
અરે પણ ઘેર જ બોલાવા આવું તો તઈ મજૂરી ના અમે તો નહીં કોઈ પથરા હાલતો વાત કરો છો.
આ સાર નાખીને આવતું તો લેટજો, મોડું થવા પાછું બપોરે.
ભેંસો તો ભેંસો માં ભેંસો મારો
અલે ઘેર હતો તો કોણ ફરવા જવું છે? દ્વારકા? લે પણ નરવો તો શું, પણ સારું હેડ હાર હું તને પાછો ફોન કરું જો સેટિંગ થાય ને તો. એ હારું, હા સેટિંગ હા આવું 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 હા એ હા.
કોનો ફોન હતો?
આ તો ભાઈ બનો તો
તેવું છો જવાના?
આ એ ક્યાં ફરવા જતા આપણે થોડું રજાવ છે ને.
એ ફરવાનું મેલો, પેલું વાવેતર કરવાનું છે. દિવાળી એ જઈ પછી વાવેતર શાણું ઉગશે? ફરવાની હજી પથારી પેવરો હતી.
અલ્યા પણ હું હું આવવાનું છે?
હું હું વાબાનું છે? જે વાબાનું હોય વાબાનું હોય. આ વખત કોક હારું વાઈએ, તમાકુ બમાકુ નો રોપ આપણો ગામમાં શોખ હોય તો લઈ આવો અને તમાકુ સોંપી કાઢી.
અલ્યા પણ આખા ગામમાં છે તમાકુનો રોપ તને છે દેખાય છે,
તે આખા ગામમાં ના હોય તો બીજા ગામમાં જઈને લઈ આવો, પણ આજે આ વખત તમાકુ જ બે ઘઉં બહુ કશું વાવવું નહીં.
અને પીલા કોણ ભાગશે પછી?
તમે બીજું કોણ?
હવે મારે એકલા બોડા નાખવાનું બધું.
તે પણ હું એમ જો કહું તમે એકલા જ જો, હું આવો ને અંગાતી આપણે બે થઈને મજૂરી મજૂરી તો બેનો થઈને કરવી પડશે કે એમને તમારે એકલા આજે નહીં થાય. તમે તમાકુનો રોપનો પેલી લઈ આવો અને તમાકુ વાઈ કાઢી અને ફરવા બરવા મેલો આવો.
હવે જવું તો પછી કેન્સલ રાખું?
હવ
ભાઈ બનવા ફોન કરો પછી મારા મેળ નહીં આવતા. હું ના પછી બીજા ગોમ જવું પડે લેવા માટે કે.
તે પણ જી આવો કુ ખાતરી તો કરી આવો, ગમોય ખાતરી કરી આ તો કદાચ કોઈને વાયો હોય.
અરે કોમ કરજે, પેલો નાસ્તો કરે ને હું પણ નાસ્તો કરી લઉં છે.
હાલે
ડોશીવાળી મને કે તમે જો છો જી બેહી રહ્યો છો, તું શું કરીશ તાણે? શાનની જોઈશે બલ્યાન બોલાવે કોમની સોર છે ને મને વાતો કરે છે પાછી.
અલે આ મેઠાભાઈ,
અરે ખાટાભાઈ આવો.
હું તો ઘણો રોપ કર્યો છે ને,
અરે ભાઈ જો કે તાણે શું કરે? ડોશી કે થોડો રોપ કરો તો સારું કે બે પૈસા કમાઈએ કોમની.
રોપાઈ હારો છે ને.
હારો જો કે કોઈને જરૂર હોય કહેજો ભાઈ અગોવાલામાં.
તો મારા જ જરૂર જવું ભાવ રાખ્યો છે હજાર ઓટોનો.
અલ્યા લઈ જજો, કઈ એમાં શું એવું છે તમારા માટે કોઈ?
નહીં મફત વાયો નહીં, મફત વાયો જોર નહીં આવી તમને તે લઈ જજો.
એ આઈ વાવાઝોડું.
વાત કરો છો તે બસ બધું લેવું જ છે તમારે.
ભાભી, મારે મફત નહીં જોતો, મારે પૈસેથી લેવો છે.
હા, પૈસા તે હજાર ઓટાના ત્રણસો રૂપિયા. અને જોવો, વાવતા બાવતા ખૂટા તો લેવા ના આવતા.
વાપર
સોગડ બંધ વાત, એ તો એના ડબલ પૈસા લાવે એટલે બીજા પૈસા થશે.
વાપર, બે પૈસા ગુમાવા પડે તો કોક વેપાર થાય, નકર આવું ને આવું કરે તો અમને પડી રહ્યા રોપ આખો. કોઈ તારો ભાઈ લેવા નહીં આવે કણ.
તારો ભાવ તો આવશે કે લેવા મારો ભાઈ?
મારો ભાત જો ઉપર.
બસ તન મારો ભાવ ઉપર છે.
હા,
બંધો ન કર, એક કોની દૂધ પડી જાઉં.
અરે પણ ભાઈબંધ છે મારો.
ભાઈ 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 બંધ કે ભાઈ બંધ ઘેર આઈને સાપી જાય. ધંધામ શરમ નહીં. સોખવટ બંધ વાત, હાચી વાત કે મેઠા ભાઈ ખોટી.
વેપાર કરવો છે પછી હું આગળ જઉં.
તું જોઈ રહ્યો છે? હેટ સન્માની, હેટ હેટ, કોમ ચાલુ કર.
માં કઈ બોલ બોલ.
થોડો ભાવ કરજો કહું છું.
ભાવ જો હજાર ઓટાના ત્રણસો રૂપિયા થશે, એનાથી એક રૂપિયો ઓછો થાહ નહીં. સોખવટ બંધ વાત હોય તો
મારે સો હજાર હોટા જોવું છે.
સો હજાર જોવું કે દસ હજાર જોવું
હા, લઈ જજો પણ જો ના સર
સારું હેડો.
લઈ જજો. ના નહીં, પણ ત્રણસો એટલે ત્રણસો.
એ બેટે હે ને, આ મેઠિયાની ડોશી બહુ જીવડા કાકા કાઠી છે. મેઠિયો બોળો છે. કશું વાંધો ને, લઈ ગયો.
કોક ભાઈ ભાઈ બનાવે તો થોડું શાંતિથી બોલ અને આવું ના કરાય. પોચ પટી પછી હોઠા આલી દે તો નહીં આપણે કોઈ ભિખારી થઈ જવાનો.
હા, પણ પટી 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 માં તો આપણે પટી જેવા થઈ જઈએ, ખબર છે જી તમને?
અરે
અને અભાર હેડા, હવે ઘેર ખાવા નહીં, ભૂખ નહીં લાગી તો? એ બલ્લા, અભાર તું આયા જ રહેજે, શોય જતો નહીં.
હા
હું તારું ભાત લઈને આયા આવું છું.
હા હા
હા, ચિંતા કર્યા કે તું વાઈન વાઈન રહેજે ને હર રાખજે ને કોઈના એક રૂપિયાની બાકી હાલતો નહીં.
હા
તું તો તાર બૂમ પાડજે, હું ફટ લઈને આવી જઈ.
હા, બોલે જો.
હારું, અને શોય જતો નહીં અને હર રાખજે, કોઈને હાલવાનું જ ના.
હા હા હા
મફતનું થોડી હોય તો આવી છો.
લે બેટા, આ દાંતર.
વાત કરો છો તે
હા, મેઠા ભાવ મેળા સતા આવજો પાછા.
હા હા, ટિફિન લઈને આવો.
હા
હા, વાપરે છે. હું અમૂર્તિ કાઠા જેવી નહીં થોઈશ, કોઈ સાથી બંધી નહીં લઈ જવાનું. અરે એટલે મને તો કશું કહેવાય નહીં કે મને હાલ.
મગજ જવા દો મારું હમણાં કતા.
અરે બૂટ પેલા એ કરું છું યાર.
મેઠા બા,
હેડો કોમ હેડો.
મા માને કે શીરો કરી મોકલજો.
ઓ વાહ, તારા તો ચોખ્ખા શીરો શીરો ખવડાવું. હા ખા. હા, વરસાદ જેવું કરશો, સોટા ખાવ થઈ ગયા.
હા બાલાજી, એ ઘેર હતો તમાર બોલ. હા, ફોન કર્યો, કોમ હતો. હા રાહુલ, લે લે તા ભાઈનો તા ભાઈનો ફોન.
કોણ? હેલો, હા, શું કરો છો ભાઈ?
હલો, કોઈ ના બોલ.
હા, તબિયત પાણી હાજી છે કે?
ઓવા
હા, બોલો બીજું.
બોલ, હું તો મજૂરી ગયો છું.
હા, અને ઓવા જો મને યાદ આવ્યું, હું કહેતી હતી આપડે તમાકુ રોપ સહી કણ?
ઓવા હા, ઓવા બોલ, માં બંને ના મોક હોય તો મોકલ, ઘણો રોપ છે.
હા, એવું છે એમ?
ઓવા
હા, તે ઈવન મોકલું છું તો ઈવન અંગાત મોકલાવજો હો કા.
હા
હારો હારો જોઈને લેજો બે હજાર.
હા સર સર કમ્પ્લીટ મોટા મોટા પોદા વાળો છે.
હા હારું હેડ મોકલું હો ને.
હા હા
હું કીધું
ઈવન કેમ ઘણો રોપ છે, ઈથી લઈ આવો. ખાલી ખોટો બીજા ગામમાં ફરવા જવું ના કરતી.
એ આવ્યો છે
ઓવો ઘણો આવ્યો છે ઈવન.
એ તું કહીએ કે આવું તાન
હા
તાર બને આવું છે ના કહીએ એમ કહું છું.
તે કીધું તો ખરા, લઈ આવો જઈ.
હા તો લઈ આવું છું પૈસા તાર મને
હાલે હું તિજોરીમાં લેતો.
હાલે તે મેં બોલે.
કાટાભાઈ બોલો.
અલે આ શંકરભાઈ શું ઉપડ્યા તો ખરા બપોરે?
હું આપણા મેઠાભાઈ નહીં જાઉં છું.
શ્યામ
આ ઓર ને બોર બધું કમ્પ્લીટ કઢાયા છે કા, એટલે તમાકુનો રોપ લેવા જાઉં છું.
ઓય પેલા તમાકુ વીઘો આપવી છે એમ?
ઓવા
અલે હા, હું તો એમ કહું છું ના હોય તો બીજાથી લઈ આવો, વાયા પેલા તમારો રોગ બળી જા.
શેમ યાર આવું કે છો?
તમને ખબર તો છે એ મેઠિયાની ડોશી છે એવી છે.
અરે ડોશી તો ગમે તેવી જ ના હોય, તમે તાર જો ખાલી રોપ હું લઈને આવું.
અલે મારે લેવો તો લીધા પેલા તો કે બાકી નહીં મળે, પૈસા રોકડા જોઈશે, અને મેઠિયાનું તો કશું આવતું નહીં.
એ તો હમું તો નગર બારો છે, તમે તાર ચિંતા કરશો નહીં. ભાભીને હું વાત કરું, ભાભી ના લે તો વાત પતી જવી જો.
હા તે લેતા આવતા હો. સારું.
હા
અરે બાલાજીભાઈ ખેતરમાં છે?
જુનાજી, ઓહો આવો આવો.
વાહ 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 વાહ, આવો આવો. સારો રોપ કરે છે મારો બેટો.
ઓહો આ બધું
વરસાદ આવે મંડ્યો છે, હું તો વરસાદમાં આવ્યો બોલો. આ તમારું તમાર બુન વળી કે રોપ લાવો રોપ લાવો કે આખા ગામમાં કોઈ તમાકુ નહીં કરે આપણે વાઈએ કે.
આ બધું મીજ આ ઘણો રૂપ છે, આપણો જ રોપ છે કે બધું?
આ તો મને ખબર નથી તો સારું તો ફોન આવ્યો તમારો તાણ તો લેડો તો મને ના હોય તો ઊંટી આલો.
હા
હળો શું ભાવ છે?
અલે ભલા, એ તો મેઠો ભાઈ જે વાત છે
હા શંકરભા, એ તો મેઠો તો ઘેર જ્યાં છે.
ઘેર જ્યાં છે.
ઓહો
આગો કોણ છે?
એ તો હગા છે, મારે બનેવી છે.
એવું છે, સારું.
ઓહો
કોઈ તો વાત નહીં કરવી, પણ મેઠાભાઈ ઘેર જઈને વાત કરવી છે. શું છે કાકા?
મજા આમ શાંતિ?
હો મજા.
હા આવો
એ બને કેટલા વાઠા જોશે આપડે?
આપણો જો સાત હજાર ઓઠા જોવું છું.
હા હાથ હજાર હોઠા જોતા હું સૂંઢી આનું.
આવો તો સૂંટી આલો.
હા તમે ના હો તો પીને બેહો.
હવ હા તો હું સાપરો બેહો.
હા હા પૈસા પૈસા લેવાના મારે મી વેસાતી જમીન આવી છે ના તો બનેવીના પૈસા લેવા તા.
આ કેટલા પૈસા? પૈસા ના બોલજી મારા મફત. અરે
મારી બુન કે તમે રોપ કરે છે પૈસા લીધા નકોમ પડે.
મફત ના લઈ જાવ મારે.
બનેવી નહીં લેવા હમુદા પૈસા તમે હાથના આઠ હજાર લઈ જાઓ બસ.
હા તો હું બેહું.
હા હા હું સુંટીને મેલ્યું એટલે કે અને કોઈ લાવે છે બંધવાનું?
હા હવે બેહું છો? ના હું તો કોઈ લાવી નહીં.
હા હેડો બંધવાને તો પછી કરી.
હા મજા બેહું તો કશું ઊંટાવું?
હા ના ના નહીં સુંટાવો તમારે.
હા.
ડોહા
આવ એ ડોહા, આ ટિફિન લઈ જો.
હું છે? અરે લાયક પરિવાર હાલ લેવ હેડ ને ઈટન બીટો મારા હરખી
નહીં આડો, નહીં આડો, પગોમાં મેદી મેલી, નહીં આડો.
મેદી ને પેલે કોટા વાગ્યા છે. કોઈ કેવું છે?
લ્યો, નકર ફોડું
લેવું છે મેઠાભાઈ,
એ તો કોઈ ના, એ તો વાત છે મારે.
ફોડી નાખું.
કીધું ગોમનો અમને રોપ નહીં આલવાનો, પેલો બલો તો કોક ને શિકાર રોપ છૂંટેલા છે.
એ તો કીધું છે ઈને.
હા તો હરખો ભાવ કરો તો અમે લઈ જઈએ વીઘાનો.
હા કીધું છે ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયા એક રૂપિયો ઓછો નહીં કે વધો નહીં કે કશું નહીં.
મેઠાભાઈ અઢીસો રૂપિયા કરી આલો ને યાર.
હા અલ્યા નહીં થાય એવું ભાઈ, બધું કહેવત નહીં કે પેલી તિજોરીઓને સાવીઓ એ રીતે હાથમાં, એવી રીતે આ બધું વહીવટીના હાથમાં છે ભાઈ.
હા રેડો ને, હા લેડો,
હો એ તો પછી એવું હોય ને તો હું સમજુ, પણ હાલ ભાઈ તારે રોપ તો તો લઈ જાય ને વધારાનું ખોટું મગજમારી કરવા.
હારું હેડો, હા લેડો
લે પેલા કોઈ કાકા પૈસા કે બધું એ મને ગપ મારી એવું ના કહેતી પાછી.
હારું એડો.
ઓવે જો પછી મને કહેતી ના, એ ગમે તે હોય એ પૈસાનું કહેવાનું તારે કહી દેવાનું.
લેડો.
અને જો પાંડે એક રૂપિયો ઓછો ના કરાવતા.
કોક હગો આવ્યો છે. એ મેઠાભાઈ કીધું કોક હગો આવ્યો છે તે બલ્યો ઈકન ઉભો રહ્યો છે, રોપ સુનતો છે.
અરે આગા હોય હા હાર હડો.
લેડો.
એ જોવો ને કે સોમા ના ભાગી જશો.
લાજી બંધાઈ ગયું.
હા આવો બને બંધી નાખ્યું.
આ મારો તો બોલો એ તો હું હેડું તો કોઈક સાધન બોલાવવું પડે, રિક્ષા બિક્ષા.
હા
હા હું સમો લઈ ગયો, હું તો રિક્ષામાં આવ્યો હતો.
હમ
હા લ્યો પૈસા.
બને પૈસા ના લેવા તમને ખબર નહીં પડતી.
ચમ
આ આપણું જ છે, મફત છે. મી વાય છે ને તમારું ટેન્શન લેવાનું? મફત લઈ દો તમે.
અરે મફત ના લેવાય, મારા રોપ આટલો બધો મફત લેવાય? તાણ પૈસા સાત હજાર ઓઠા છે.
મફત જ છે, તે તાર લઈ જો, લઈ જો તે તાર મફત જ છે.
હા
તાર માદુ સારી અમાર.
અરે પૈસા હું આલું પણ ના પાડવા બને.
અરે ભલા માણસ હગા.
આમાં હાળો
હા
આમાં હાળો બની હતી એટલે આ કે હોય વાય તો તે પછી ફોન કર્યો હોય કે તાણે બનાવી લઈ જાઓ તાણે કે મારા કરે છે રોપ, મારા કીધું બીજા શો જો રખડું ના કરતા કીધું, અને પૈસા ઉપર લેતા નહીં તો લ્યો તાણે
હા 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 બરોબર. કેટલો લીધો તેરો?
થોડો જ ચા
કેટલો પણ?
થોડો સાત હજાર ઓઠા છે બધા.
હા સાત હજાર. હા અરે હાલવાન ના નહીં પણ ને અમારા ના આર્યું ઉત્સક રાખી દીધું છે.
હા
બે જણ છે કા તે વન તી તી વીઘા કોક જમીન છે તે બધી તમાકુ કરવાની છે, તે ઉત્સક રાખી દીધું છે ઈવન.
ના ના માં એ તો મને વાત થઈ હોય ને કે તે તારા ઘણો વાયો છે રોપ તો લઈ જાઓ. તમારે તમે રોપ લેવા આવજો. લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
ના એટલે આ મારો શું છે ખબર છે, ઓમો ભાગ છે, ભાગ છે એટલે અમારે પછી હાલેલું હોય તો ના ના પડે કે
ભાગ છે હા લે તમારા ભાગનું તો વન ભાગનું હારે એટલું ગણી લેજો તમે.
પણ ના અમારે પણ સોદો થઈ ગયેલો છે એટલે હગા. હા તમે બીજું સેટિંગ કરજો ને, કારણ કે અમારે શું કેવું આ ભાઈ નહીં લાલવાનો છે એટલે મારે.
પણ મારો મારા તમે એવું કહેશો?
હાલ ના હોય તો બની બીજું છે લઈ લેતા.
હા તમે એટલું બધેલું છે ને હવે હું ઠાલો છું પાછો.
એટલે પણ ઉચ્ચક રાખેલું એટલે અમારે પશુ હોય એમ નહીં, એટલું ઓછું પડે એટલે ના ચાલે કે.
બને કે લીધું એટલે મારે એવું કહેવાનું?
હા, ગોમમાં ઘણો મળે છે કા એ એવું તો કોણ પૂછો છો?
બલજી તમે વળતા મને ના કીધું તો હું શું કામ કણ આવત પહેલાથી?
પણ મને એવી સાચી વાત છે.
આ બા હોય આવજો, આ રોપ મારે એક તો પગમ પગમ ગાલે છે.
લે ભલા ખાઈ લ્યો હણો, ખાવાનું છે તારે પેલા.
આ બાજુ
ના હોય તો આપણે બને બીજી જગ્યાએ પીણીથી લેતા જો આપણે અમુક.
એટલે આ રોપ ના લઈ જાઉં
ના નહીં લેવું બને હો.
તમે તો હું ટોપો ખવડાવશે આટલે કર હું બીજેથી લાવ્યો હોય. હા રડો, હું જાઉં તાન.
કાકા જવું છે?
હા જઈએ તાન. હો
આવજે તાણ.
હા, મારે શું છે, ઉચ્ચ કોકને કીધેલું હોય ને ના તો ના પડાય કેટલો. હા હા
ના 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 પાડો.
હા રડો.
મંગુમાં લાવડ તને ખાઈ લઉં, લાવડ ટિફિન ખાઈ લઉં.
હા હાલું તને ખાવાનું. આ બેટા ઓય બે
લેડો મેઠા ભાઈ, આપડા કરજો રૂપનું.
હા કરીએ. તમારું તમારે જે છે ને એ જો હળો, પેલું પોટકું ને એ જોઈ લો ખાલી તમે જો.
ભાવ તમે યાર બહુ કયો છો યાર.
અલ્યા તમે લઈ જાઓ ને હાલી યાર, પછી હું મને પચાસ રૂપિયા સાલ દો, હળો લઈ જાઓ.
હા રેડો.
મેઠાભા
ખો ખો.
ઓ બાપા રે, હું જા પણ મેઠાભા હું જા પણ ક્યાં ક્યાં મંગુમા.
હાલે મફતમાં રોપ આલવાનો છે.
હા હું
હાલે હા હા
હા
જા માર ભાગ નહીં પણ માર ભાગ નતો ની આજુ નતો.
હા હા હા
તું આ કાકુ, તું ગાલા આ કાકુ. હા હા તારા લીધે આ બધા રોમેણો થાય છે.
જ્યાં તને લે મેલ.
તારા હોય ડોળા હોત તો આ બધા ધંધા ના થાય. હા મારો વખત.
એમાં મારો હક છે આ વેચી મારા એમાં એ રો બરોબર વેપાર કરો, હું કરું
હા તું આ તારી જમીન છે?
ના મંગુમા મંગુમા
હા તારો બાલ આયો તો હોય, તારો ભાલ આયો તો હોય જમીન તારી.
ના ના
હા શો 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 વેસવાન આવે છે બધું? હા તાકર દિન ના શરમ શરમ નાઈ તને હણા.
પણ મંગુમા મારે
હોય હું મજૂરી કરે મરી જાઉં છું,
મેઠાભા બસાવો છો મેઠાભા
નહીં બસાવો, નહીં બસાવો હોય બરોબર છે.
હોય
તો આ રોમનું
મરી જાઉં છું. હા રોપમાંથી નેકળ, રોપમાંથી નેકળ, નેકળ.
અમને કર નકર અમને કર નકર હા
મેઠાભા મંગુમા મારી વાત સાંભળો, તમને કહું બધું બધું કહું.
હા આ તું તારા હગા તો શું થાય લે રે?
એમાં બંને હતા
હા હા
મંગુમા,
હા
ઓલા ઓલા પેલો રોપ પેલો કરો. હા કોણ હતું?
એમાં બંને હતા તે રોપ જોતો હતો થોડો જ વધારે નહીં, સાત હજાર હોઠા લીધા હતા.
હા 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 તો તારા જોતા તે
પણ એટલા તમે આવી ગયા.
એટલે અમે ના આવ્યો તો હું બોલા સર, હું બોલો?
બારે બારે બાર વેપાર થઈ ગયો. લપસી પડે લપસી પડાય તું બાપા રે નહીં બેસું નહીં બેસું.
અને અમે મજૂરી કરી આ તારી આ મારી ડોશી મહી નાખે છે મને.
મંગુમા મંગુમા મારી વાત સાંભળો, ખાસું બધું રૂપિયા જો
હા હા કેટલો વેચી મારે લે?
કેટલા?
બસો રૂપિયા આલતા હતા ને
હા કેટલા કેટલા?
હા
જો કાંઈ
હા
અરે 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 મરી જા મરી જા બાપાને
સોળાવાના તો આ દાટી નાખું હાલ ના.
ના
એમ નહીં, તું રોજ મને કહે છે ટાલો છે નો પડે જાય શેમ રોપા ઓને રાખીને કરે.
ઓ બાપા રે,
હા
આહા હા
યા મરી જા લ્યા, જતો રહે જતો રે
પૈસા મજૂરી ના લેવાના છે.
જતો રે.
હે નહીં આલો રૂપિયો.
મજૂરી પૈસા નહીં આલવાના?
કેટલો વેપાર કર્યો આવો?
હું લેવ બેટા? માસી આ ઓ બા તાર મજૂરી પૈસા, મજૂરી પૈસા આલું તાર.
હા,
હેડ, આ મજૂરી પૈસા આલું.
જો તમે બસો રૂપિયા આલતા હતા, તમારે પૂરું નતું થતું. રોજ પોટલી મારતો હતો, એમાં તમારે ખાસે દસ પંદર હજારનો વેચી માર્યો.
તું નેકાળી દે હમણાં હાલ માર ખાઈને મરી જાય. નીકાળી
પૈસા નહીં આલો?
નીકાળી નીકાળી નીકાળી. થીતો થીતો વાટ જોઈ રહ્યો છે. ફૂટ ચોરી કરે છે, રોપમાં ચોરી કરે છે. અને આ આ રહીને મને ક્યાં છે ક્યાં છે? તમે ધંધામાં ત્યાં હાલતા નહીં. આણ વળી હને
હમ
મિલતી ના પેલા પ્રેક્ષકો કહી દે પેલા.
જોયું મિત્રો, અમારું રોપ ખેંચાય એવો તમારો ખેંચાઈ ના જાય.
હા ઓ
અલે ડોહા
બે મિનિટ મિત્રો, જો આ વિશ્વાસ રાખે બલજી છે એવું કર્યું, વિશ્વાસનો દુરુપયોગ કરાય? હા તો આવું છે. અને આવું એ અમૂર્ત કાઠાજીવના નારા હતા, અમારા ડોશી જેવી કાઠાજીવની છે. બે પછી ઓમ થી ઓમ કોકનો સંબંધ હાચવજો, પૈસાનું મહત્વ હાલતા નહીં.
નહીં, પછી આવા ડોહા હોય ને એ પથારી ફેવરું, પાછું ફેવરું ગળા તારા લીધે જ આ બધું રોમેન થાય.
જોયે ને છેલ્લા તો બધું હતું એને જ થયું ને. હા એટલે અમારો વિડીયો ગમે લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટો મજબૂત કરજો, ઘણી ઢગલા બંધ.
હેડો હેડો હેડો.
અરે.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.